ગોધરાની ઈકબાલ યુનિયન હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ભવ્ય ઉજવણી. ગોધરા શહેરના જાણીતી ઈકબાલ યુનિયન હાઈસ્કૂલ ખાતે તારીખ 4 સપ્ટેમ્બર 2025ના રોજ શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી ધામધૂમ સાથે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના અંદાજે 90 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક વિવિધ જવાબદારીઓ સંભાળી અનોખો અનુભવ કર્યો હતો અને વિદ્યાર્થીઓએ આચાર્ય, સુપરવાઇઝર્સ, વિષય શિક્ષકો, ક્લાર્ક્સ અને સેવકો તરીકેની ભૂમિકા ભજવી શાળાનું સંચાલન કર્યું હતું. આ અનોખા કાર્યક્રમથી બાળકોમાં નેતૃત્વ, જવાબદારી અને વ્યવહારુ અનુભૂતિનો વિકાસ થયો હતો. શાળાના આચાર્યશ્રીએ આ કાર્યક્રમમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓ અને તેમને માર્ગદર્શન આપનારા શિક્ષકોને અભિનંદન પાઠવતા જણાવ્યું કે આવો દિવસ માત્ર આનંદ જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને જીવન માટે ઉપયોગી પાઠ ભણાવે છે. સમગ્ર કાર્યક્રમને કારણે શાળાનું વાતાવરણ ઉજવણીમય બની ગયું હતું અને ઇકબાલ યુનિયન હાઈસ્કૂલમાં યોજાયેલા કાર્યક્રમ સૌ માટે પ્રેરણાદાયી અને યાદગાર બની રહ્યો હતો.